બનાસકાંઠાના સરહદી વિસ્તારના છેવાડાનું સુઈગામ તાલુકામાં આંગણવાડી કર્મચારી સભા યુનિયન દ્વારા શીવાભાઈ ચૌધરી દ્વારા આંગણવાડીના કાર્યકર અને તેડાગરની બહેનોને શોષણ મુક્ત કરવાની લડાઈમાં બહેનોનો પૂરેપૂરો સહયોગ કરી કર્મચારી તરીકેના સુપ્રીમ કોર્ટના નિર્ણય સુધી બધી જ બહેનોને પોતાના સ્વખર્ચે સુઈગામ તાલુકાની બહેનોને સહયોગ કર્યો. તેમજ હજુ પણ દરેક બહેનને આંગણવાડીમાં કોઈ શોષણ જેવી તકલીફો પડે તો સહયોગની ખાતરી આપી, જે બદલ સુઈગામ તાલુકાની આંગણવાડી કર્મચારી સભા યુનિયનની બહેનો દ્વારા શીવાભાઈ ચૌધરીને ચાંદીની લકી રાખડી બાંધી ભાઈ બનાવવામાં આવ્યા. યુનિયનના પ્રમુખ ચંપાબેન સુઈગામ આવી બહેનોની મીટિંગ યોજીને રાખડી બાંધી. પ્રમુખ રમીલાબેન મકવાણા, સુઈગામ તાલુકો આંગણવાડી કર્મચારી સભા ગુજરાતના પ્રમુખ ચંપાબેન પરમાર સાથે નિરૂપાબેન અને મધુબેન કાપડીને બહેનોને સંગઠન વિશે માહિતી આપી અને વડોદરા ખાતે ત્રિવાર્ષિક સંમેલન અને હિન્દ મજદૂર સભાના 75 વર્ષ પૂરા થતા ઉજવણીમાં વડોદરા ખાતે આવવા આહવાન પણ કર્યું હતું.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.